આમ તો આ આ નડિયાદની અંદર આવનારો નવરાત્રિ મહોત્સવ એ લોકો માટે નવરાત્રિ મહોત્સવ બને ખેલૈયા ખેલૈયાઓ આ નવરાત્રિ મહોત્સવની અંદર ખૂબ સારી રીતે મા અંબાની આરતી ઉતારી અને ગરબા ગાય એ આયોજન કરવા માટે આપણે ત્રણ જગ્યાએ આ વખતે આયોજન કરવામાં આવ્યું છે એમાં આજે જે મંડપ મુહૂર્ત કર્યું છે એ બાસુદીવારા ગ્રાઉન્ડમાં કરવામાં આવ્યું છે અને હમણાં કહ્યું વિકાસભાઈએ એ રીતે આ નવરંગ ક્લબ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે એમાં ટોટલ ફ્રી ગરબા લોકો માટે દરેક સમાજ માટે દરેક જ્ઞાતિ માટે રાખવામાં આવ્યા છે અને ટ્રેડિશનલ ડ્રેસ રાખવામાં આવે છે આ ફરજિયાત છે બીજું આયોજન જે પ્રમાણે મા શક્તિ ગ્રુપ દ્વારા જે અમે લોકો જ કરવાના છીએ એ ગરબા ખીચડીની સામેનું ગ્રાઉન્ડની અંદર આ ગરબા થવા જઈ રહ્યા છે એમાં પણ પચીસ હજાર ઉપરાંત રમી શકે ગરબાની અંદર અને લોકો લાભ લઈ શકે એ રીતનું આયોજન કરવામાં આવે છે અને ત્રીજું ખાસ આ વખતે જે આયોજન કરવામાં આવ્યું છે એ નાના છોકરાઓ માટેનું આયોજન કરવામાં આવ્યું છે એના ટાઈમિંગને બધું નાના છોકરાઓને અનુકૂળ થાય એ રીતના જ રાખવામાં આવે છે એમની પૂરેપૂરી સેફ્ટીનું ધ્યાન રખાય એ પ્રમાણે આયોજન કરવામાં આવ્યું છે અને એ પીપલક રોડ પીપલક ચોકડી ક્રોસ કરી અને જમણી બાજુએ જે સત્યાસ ગામ પાટીદાર સમાજની વાડી છે એ પહેલાં એનું આયોજન કરવામાં આવ્યું છે એ આયોજનની અંદર ફક્ત છોકરા છોકરીઓ નાના ભાગ લેશે એનું પણ એવું આયોજન કરવામાં આવ્યું છે કે એ પણ ગરબાનો આનંદ માણી શકે અને જે આપણી સંસ્કૃતિનું ખાસ કરીને આપણે જતન કરવાના આપણા જે પ્રયાસો છે એ સંસ્કૃતિને ઉજાગર રાખવા માટે થઈ અને આ મા અંબા જે આપણને શક્તિ પ્રદાન કરે છે એ મા અંબાનું આપણે આરાધ્ય પ્રાર્થના કરીએ છીએ અને ગરબા ગઈએ છે વંદનીય શ્રી સંતરામ મહારાજની તપોભૂમિ એટલે આપણી સાક્ષર નગરી નડિયાદ જ્યાં નડિયાદ મધ્ય આવેલ બાસુદીવાલા ગ્રાઉન્ડ ખાતે અમારા માર્ગદર્શક ગુજરાત વિધાનસભાના પૂર્વ મુખ્ય દંડક અને સિનિયર ધારાસભ્ય આદરણીય શ્રી પંકજભાઈ દેસાઈની પ્રેરણાથી સ્પંદન ચેરિટેબલ ટ્રસ્ટ પ્રેરિત નવરંગ બીચ ગ્રુપ આયોજિત નવરંગ નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસનું બાવીસ ઓક્ટોબરથી આયોજન કરવા જઈ રહ્યા છે જેનું માના ચરણોમાં વંદન કરી અને માળીના આશીર્વાદ મેળવી આજે અમે મંડપ મુહૂર્ત કર્યું છે આ મેદાનમાં આશરે પિસ્તાલીસો થી પાંચ હજાર ખેલૈયાઓ ગરબે ઘૂમી શકે છે અને એટલી જ વ્યવસ્થા ગરબા જોનાર માટે બેઠક વ્યવસ્થા અને બીજી સામાન્ય પબ્લિક માટે કરવામાં આવશે આ ગ્રાઉન્ડ નડિયાદ શહેરની બિલકુલ મધ્યમાં અને એક ઐતિહાસિક ગ્રાઉન્ડ છે જ્યાં ભારતના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની પણ અનેક સભાઓ થઈ ચૂકી છે એવું નડિયાદ વિસ્તારનું મધ્યનું મેદાન કે જેને દરેક દિશાએથી આ ગ્રાઉન્ડ મધ્યમાં આવેલું છે અને આપે જે વાત કરી શુલ્કની તો અમને જણાવતા આનંદ થાય છે કે સર્વે સમાજનો ખ્યાલ રાખતો વિચાર અમારા આદરણીય ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈએ અમારી સમક્ષ મૂક્યો હતો ત્યારે પારિવારિક ભાવનાને ઉજાગર કરતા દીકરીઓ માટે નિશુલ્ક છે જેમનો કોઈ પાસ પણ રાખવામાં આવ્યો નથી અને છોકરાઓ માટે પણ એન્ટ્રી નિઃશુલ્ક છે શરત એટલી જ છે કે આધાર કાર્ડની ઝેરોક્સ આપીને તેમણે તારીખ સાત પછી પોતાના ફ્રી પાસ મેળવી લેવાના રહેશે અને ટ્રેડિશનલ ડ્રેસ પહેરી ગરબે ગુમવું ફરજિયાત છે ટ્રેડિશનલ ડ્રેસ સિવાય ગરબાના ગ્રાઉન્ડમાં એન્ટ્રી આપવામાં આવશે નહીં સુરક્ષા માટેની તમામ વ્યવસ્થાઓ પરિવાર દ્વારા કરવામાં આવેલી જ છે નવરંગ બીચ ગ્રુપ આનો પૂરતો ખ્યાલ રાખે જ છે મેડિકલ માટેના આખો એક ટેન્ટ ઊભો કરવામાં આવશે ફાયરના જે પણ નોર્મ્સ હશે તેનું પણ પાલન કરવામાં આવશે ગ્રાઉન્ડમાં ખાસ કરીને સીસીટીવી કેમેરાનું પણ આયોજન હશે જ અને અમારા દ્વારા એ ઉપરાંત સ્વચ્છતા અને પર્યાવરણલક્ષીનો પણ ખ્યાલ આપવામાં આવશે અને આપણે સૌ જાણીએ છીએ તેમ આત્મનિર્ભર ભારતનો સ્વદેશી ચીજવસ્તુ અપનાવવાનો સંદેશો પણ અમે આ આયોજનના માધ્યમથી આપવા જઈ રહ્યા છીએ આમ તો અમે આ કાર્યક્રમના આયોજન બે હજાર થી કરતા આવ્યા છીએ બે હજાર ત્રેવીસમાં છેલ્લા ગરબા થયા હતા ગઈ વખતે આપણે જાણીએ છીએ તેમ આદરણીય પંકજભાઈના માર્ગદર્શન હેઠળ આપણે મા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી રાધે ગ્રાઉન્ડમાં ભવ્ય ગરબાનું આયોજન કરેલું આ વખતે પણ ત્યાં આયોજન છે જ પરંતુ આપણે સૌ જાણીએ છીએ તેમ સર્વેને સંકલિત કરીએ અને પબ્લિક પણ મેનેજ થાય એટલા માટે બાસુદીવાલા આ નડિયાદ મધ્ય આ ગરબાનું આયોજન કરેલ છે